શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે માતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય સંસ્કૃતિના આદર્શો અને સંસ્કારોને ઉજાગર કરતો અવસર માતૃ પિતૃ પૂજન દિવસની ઉત્સાહભેર ઉજવણી શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શાળાના કેજી વિભાગના નાના નાના બાળકો દ્વારા માતા પિતાના આશીર્વાદ મેળવતા વિવિધ ડાન્સો અને મનમોહક સ્પીચ રજૂ કરી હતી. નાના બાળકોના વિવિધ ડાન્સો દેખી મોટી સંખ્યામાં ઉપસ્થિત મહેમાનોએ મંત્રમુગ્ધ થયા હતા. કાર્યક્રમમાં હસ્તેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી તુરંતપુરી મહારાજ, પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ, મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ, સનાતન વર્લ્ડ પરિવારના પ્રદેશ પ્રચારક રિકેશભાઈ જાદવ, રાકેશભાઈ ભરવાડ સહિત મોટી સંખ્યામાં વાલીઓ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
આજરોજ શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે માતૃ પૂજન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળાના નાના નાના ભૂલકા દ્વારા પોતાની માતા પિતાની પૂજા કરવામાં આવી હતી. આજરોજ આ કાર્યક્રમમાં હસ્તેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી તુરંતપુરી મહારાજ, સંસ્થાના પ્રમુખ શ્રી ધનાભાઈ ભરવાડ સાહેબ, સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ, સનાતન વર્લ્ડ પરિવારના પ્રદેશ પ્રચારક રિંકેશભાઈ જાદવજી અને રાકેશભાઈ ભરવાડ સહિત મોટા મોટી સંખ્યામાં વાલી ઉપસ્થિત રહ્યા હતા.